નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સુરેન્દ્રનગર રોડ પર સરઘરા ડેમ અને જૂની નર્સરી પાસે મૂડી દર્શન કરી પરત અમદાવાદ જતી કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. ચાલક દ્વારા મહામુસીબતે કાર રોડ પર ચડાવી, તેમ છતાં પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. હાલ દિવાળી અને દેવ દિવાળી જેવા તહેવાર ગયા છે, સાથે શાળામાં વેકેશન પૂરું થવા આવ્યું છે, ત્યારે શ્રદ્ધાળુ ભક્તજન પોતાની ગાડી લઈને અથવા ગાડી ભાડે કરીને કચ્છ સૌરાષ્ટ્રમાં દેવદર્શન કરવા જતા હોય છે. ત્યારે અમદાવાદ મણિનગર ગોવિંદવાડીમાં રહેતા ઉમંગભાઈ પરમાર પોતાની હુન્ડાઈ એક્સેન્ટ કાર લઈ મૂળી સ્વામિનારાયણ મંદિર, માંડવરાયજી મંદિર દર્શન કરી પરત અમદાવાદ જઈ રહ્યા હતા. ત્યારે લખતર ઝમર રોડ ઉપર આવેલ સરઘરા ડેમ અને જૂની નર્સરી વચ્ચે ચાલક દ્વારા અચાનક જ તે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આથી કાર રોડ ઉપર કરતાં નીચે ઉતરી ગઈ હતી. રોડ ઉપર મહામુસીબતે ચડાવવા છતાં કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો.